તો ફ્રેન્ડ, ગુજરાતી કોમ્પ્યુટર ચેનલની અંદર ગુજરાતી કોમ્પ્યુટરના આ જેટલા પણ મેં વિડીયો બનાવ્યા છે એ બિગિનર મતલબ કે શરૂઆતના લોકો હતા. તેમજ કંટ્રોલ પેનલના વિડીયો જે બતાવ્યા છે એ થોડો એડવાન્સમાં તમામ બતાવવામાં આવેલું. હવે જે વિડીયોનો course સ્ટાર્ટ કરું છું એ કોમ્પ્યુટર હાર્ડવેર છે. આ થોડું એડવાન્સ લેવલ પર તમને શીખવા મળશે અને કોમ્પ્યુટર હાર્ડવેરનો course A plus company CompTIA company છે એના તરફનો આ course મેં તમને સમજાવી રહ્યો છું, શરૂ કરી રહ્યો છું અને બહુ ડિટેલમાં તમને સમજાવી શકે. તો કોમ્પ્યુટર હાર્ડવેરનો course આપણે અહીંયા આગળ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે કોમ્પ્યુટર હાર્ડવેરમાં તમને શું શીખવા મળશે, કે મોનિટર શું હોય છે, કેટલા ટાઈપના મોનિટર હોય છે, હાર્ડ ડિસ્ક શું હોય છે, એનું કામ કેવી રીતે હોય છે, મધરબોર્ડ શું હોય છે, એના અંદર સોફ્ટવેર, એના સીપીયુ શું હોય છે, માઉસ કેટલા ટાઈપના હોય છે, માઉસ વિશે તમે બધું જાણો છો, માઇક વિશે પણ તમે જાણો છો, કીબોર્ડ વિશે પણ જાણો છો, પીએસ ટુ ટેકનોલોજી શું છે, યુએસબી શું છે, આ બધી જ મધરબોર્ડની ટેકનોલોજી જે છે એ તમને અહીંયા આગળ કોમ્પ્યુટર હાર્ડવેરની જાણકારી મળશે અહીંયા આગળ. ઓકે, તેમજ અહીંયા આગળ રેમની અંદર કેટલી સિસ્ટમમાં રેમ શું છે, રેમનું શું કામ છે, બધું તમને સમજવા મળશે. તેમજ ઓલ વધારે તમારે એડવાન્સ લેવલ પર તમને આ શીખવા મળશે. તો આ કોમ્પ્યુટર હાર્ડવેરનો course જે છે આ શરૂ થઈ ગયો છે અહીંયા આગળ. ઓકે, તો બેઝિક કોમ્પ્યુટર નોલેજ વિશે તમને ખબર હોવી જોઈએ. ઓકે, તો બેઝિક કોમ્પ્યુટર નોલેજ એટલે શું એ તમને જાણકારી હોવી જોઈએ. તો આપણો કોમ્પ્યુટર હાર્ડવેરના કોર્સનો પહેલો વિડીયો છે. ઓકે, પણ પાછળના વિડીયો બધા જોઈ લેજો, પાછળના જેટલા પણ કોર્સીસ છે એ જોતા રહેજો અને કોમ્પ્યુટર સમજી લેજો, પછી ત્યાં શરૂ કરજો. જેમ કે કોમ્પ્યુટર કંટ્રોલ પેનલ છે, કોમ્પ્યુટરની અંદર કઈ રીતના બેઝિક શું છે, વિન્ડોઝ સેવન શું છે, બધું તમે સમજીને પછી આ શરૂ કરજો. તો અહીંયા આગળ computer gujarati computer ટ્રેનિંગની અંદર કોમ્પ્યુટર હાર્ડવેર વિશે તમને સમજાયેલું છે. ઓકે, તો હવે આપણે આવતા ઇમ્પોર્ટન્સ પાર્ટ છે. ઓકે, તો કેટલીક તમને વિડીયો શરૂ કરતા પહેલાં જાણકારી આપી દઉં છું મારા ચેનલ વિશે કે ગૂગલ પર તમે અથવા ગૂગલ પર જઈને તમે જીમેલમાં લોગિન કરી લો કોમ્પ્યુટરમાં, અને આવી રીતે તમે અહીંયા આગળ જઈને તમે યુટ્યુબ ઓપન કરી લેશો તો તમને અહીંયા આગળ મારી ચેનલ શોધવા માટે અહીંયા આગળ gujarati computer trainer જેવું તમે ટાઈપ કરશો તો તમને અહીંયા આગળ તમને મળી જશે. અહીંયા આગળ તમને જશો તો લખીશ gujarati gujarati computer trainer.
આ રીતના તમારે ટાઈપ કરવાનું છે અને જેવું તમે એને સર્ચ કરશો અથવા એન્ટર મારશો તો તમને પહેલી મારી ચેનલ દેખાશે, બરાબર છે. એ ચેનલ પર તમે આ રીતના ક્લિક કરીને તમે આવી શકો છો, બરાબર છે. તો આ હું મારી ચેનલ છે, તમે જોઈ શકો છો. અને આ ચેનલની અંદર તમને ઘણું બધું શીખવા મળે છે. અને તમે મોબાઈલમાં ટાઈપ કરશો, યુટ્યુબ ઓપન કરવાનું છે તમારે. યુટ્યુબ ઓપન કરીને આ રીતના gujarati computer trainer લખવાનું છે. જેવું તમે ટાઈપ કરીને સર્ચ કરશો તો તમને અહીં આગળ પર તમને આ રીતના એપ્લિકેશનમાં તમને કોમ્પ્યુટરમાં મળી જશે, મતલબ કે આ રીતના તમને મળી જશે, બરાબર છે. અહીંયા આવીને તમારે સબસ્ક્રાઈબ પર ક્લિક કરો જેથી મારા સપોર્ટ મળે, અને અહીંયા આગળ બેલ આઇકોન પર આવીને ઓલ પર ક્લિક કરો જેથી જેટલા પણ મેં નવા વીડિયો અપલોડ કરું તો તમને નવી પહેલી જાણકારી તમને વિડીયોની મળે અને તમારાથી વીડિયો મિસ ન થઈ જાય. તો ઓલ પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમને ઘણું બધું તમને ચેનલની, ઓકે, હું પ્લેલિસ્ટ પર ક્લિક કરીશ, તમે જોઈ શકશો કે મેં પ્લેલિસ્ટ ક્રિએટ કરેલ છે. જેમ જેમ મેં કન્ટિન્યુ કરતો જઈશ એમ તમને મળતું જશે, બરાબર છે. અહીંયા આગળ તમે વિન્ડોઝ સેવન વિશે બેઝિક્સ તમે શીખી શકશો. તો પહેલાં તમે વિન્ડો બેઝિકથી શરૂઆત કરો, ઓકે, જેને computer વિશે ખબર જ નહીં કશું શું છે, વિન્ડોઝ સેવન શું છે, computer શું છે, તો તમે વિન્ડોઝ સેવનથી શરૂ કરો અને પછી વિન્ડોઝ સોફ્ટવેર તમે આ શરૂ કરો, વિન્ડોઝ ઓફિસ સોફ્ટવેર, ઓકે, એનું પ્લેલિસ્ટ તમે ઓપન કરીને તમે જુઓ. તો આ બંનેનું પૂરું થઈ જાય પછી તમે કંટ્રોલ પેનલ શીખો, ઓકે. કંટ્રોલ પેનલ શીખ્યા પછી તમે વિન્ડોઝ os કેવી રીતના ઇન્સ્ટોલ કરવાની એ બધું શીખો તો તમને મળશે. કેમ કે વધારે નોલેજ સબ સરખી રીતે તમે જોવું હોય તો તમે જોઈ શકો છો. બીજા બધા ઘણા બધા videos અપલોડ કરતો રહીશ, બરાબર છે. બીજી તમે જોઈ શકો છો કે આગળ ઘણી બધી પ્લેલિસ્ટ છે. તો હવે આપણે વિડીયોને શરૂ કરીએ. તો બેઝિકલી computer નોલેજની અંદર આપણે તમે બધા જાણતા હશો કે કોમ્પ્યુટરની અંદર જે પાર્ટ્સ આવે છે, હાર્ડવેરના પાર્ટ્સ આવે છે, એનાથી જ આપણે computer તરીકે ઓળખીએ છીએ, બરાબર.
તો કોમ્પ્યુટરના અંદર તમે જોઈ શકો છો કે ઘણું બધું આપણે સમજીએ છીએ, લખીએ છીએ, વાંચીએ છીએ. તો computer શું છે પહેલાં આપણે એ સમજીએ. તો computer is one type of electrical machine using different type task, work place, business, other reason. તો computer એક ઇલેક્ટ્રોનિક મશીન છે અને આપણે એનો ઉપયોગ અલગ અલગ પ્રકારના કામ માટે ઉપયોગ કરીએ છીએ, જેમ કે આપણા બિઝનેસની અંદર, ઓફિસમાં અને બીજા ઘણા બધા કારણો છે જેની અંદર આપણે computer યુઝ કરીએ છીએ. computer જે પહેલાં શરૂ થયેલું નાઇન્ટીન ફિફ્ટી સિક્સની અંદર, ઓગણીસો છપ્પનમાં થયેલું. ઓગણીસો છપ્પનનો જ એ ટાઈમ છે જેને આપણે કોમ્પ્યુટરનો ટાઈમ કહીએ છીએ આપણે. જે ઓગણીસો છપ્પનમાં કયો computer હતો એ બધું સમજાવીશું. અત્યાર સુધી આપણે એ computer યુઝ કરીએ છીએ. ઓકે, તો હાર્ડવેરનો મતલબ શું છે? Hardware means you can touch, watch, remove, call and hardware. તો હાર્ડવેરનો મતલબ એ છે કે તમે એને અડકી શકો છો, છૂઈ શકો છો, તમે એને જોઈ શકો છો, એને તમે હટાવી પણ શકો છો. તો તમે જે વસ્તુ હાથ લગાવી શકો છો, તમે એને અડકી શકો છો, જેમ કે કીબોર્ડ, તમે કીબોર્ડ તમે હાથ લગાવી શકો છો, માઉસને હાથ લગાવી શકો છો. ઓકે, તમે એને કહેવાય છે આપણે હાર્ડવેર. ઓકે, તો computer use electrical power of for electrical computer. Computer એક ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે, ઇલેક્ટ્રોનિક વસ્તુ છે. તો ઇલેક્ટ્રોનિક પાવરથી જ ચાલે છે અને એના કામ કોમ્પોનન્ટ એટલે એના ભાગ જે છે, જેટલા પણ ભાગ છે એના અલગ અલગ, જે કે motherboard, RAM, C P U, hard disk છે, બધી જ બધી વસ્તુ છે એ ઇલેક્ટ્રોનિક કોમ્પોનન્ટથી, મતલબ ઇલેક્ટ્રોનિક લાઇટથી ચાલે છે અહીંયા પર. ઓકે, તો જ્યારે computer પહેલાં શરૂ થયેલું તો એને માટે એક જ કામ થયું કે એ ખાલી થોડાક કેલ્ક્યુલેશન માટે જ યુઝ થતું, પણ અત્યારના સમયમાં બીજા પર્પઝ માટે પણ યુઝ થાય છે. ઓકે, તો આપણે computer આવ્યા પછી આપણા લાઈફમાં શું બદલાયું છે, જેનાથી આપણે સ્પીડ જલ્દી કામ કરી શકીએ છીએ, સ્માર્ટ કામ કરી શકીએ છીએ અને એનું કેલ્ક્યુલેશન પણ પરફેક્ટ તમને મળે છે. જેવી રીતે તમે કોઈ પણ જોઈ શકો છો કે બરાબર મોટા મોટા ઇન્ડસ્ટ્રીમાં, મોટા મોટા જહાજોની અંદર કોઈ પણ પ્રકારનું કંઈક ક્રિએટિવ કરવાનું બધું કામ તે કેલ્ક્યુલેશન છે. સ્માર્ટ વર્ક, જલ્દી જલ્દી આપણું કામ કરીને એને રિપ્લાય મોકલી શકીએ છીએ, સેન્ડ કરી, રિસીવ કરી શકીએ, જલ્દી સ્પીડ કરી શકીએ છીએ. ઓકે, કોમ્યુનિકેશનમાં બહુ પરફેક્ટ કામ કરે છે. એક જગ્યાથી બીજી જગ્યાએ તમે કોઈ ઈમેલ મોકલો છો, સંદેશો મોકલી શકો છો. તો તેના લીધે ઘણા બધા પેપર વેસ્ટ થઈ ગયા છે, મતલબ કે એનું કોઈ પેપર આપણે ઉપયોગ કરતા નહીં. સેવન સિત્તેર ટકા જે આપણે કોમ્યુનિકેશનથી કરવાથી આપણા પેપરનું કામ ખતમ થઈ ગયું છે અને કેલ્ક્યુલેશન જે છે એ જબરદસ્ત મળે છે. ઓકે, ફેસિલિટીઝ આપણી માટે અલગ અલગ પ્રકારના તમે ગમે એટલા મશીનો જોવો, ગમે તેટલી ફેસિલિટીઝ જોવો, એની એની અંદર કંઈ ને કંઈ computer જોડાયેલું હોય છે, એની કંઈ ને કંઈ ઇમ્પોર્ટન્ટ માર્ક હોય છે. ઘણા બધા આપણે ભણવાની અંદર, કામ બધા ઘણી જગ્યાએ આપણે કોમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે કોમ્પ્યુટરને computer is one type of human person for command use command. કોમ્પ્યુટરને એમ એમ નહીં ચાલતું, કોમ્પ્યુટરને ચલાવવા માટે પણ કોઈને કોઈ માણસ હોય છે, એનો ચલાવનાર computer એન્જિનિયર હોય કાં તો તમે યુઝ કરનાર, એને કહીએ છીએ આપણે કમાન્ડર, મતલબ યુઝ કરવાવાળો વ્યક્તિ. તો એના કમાન્ડથી જ આપણું computer ચાલતું હોય છે. એના આપણે એ બેઝિકલીથી આપણે એડવાન્સ લેવલ પર આપણે ચેક કરીશું તો જ્યારે પણ કોઈ પણ કમાન્ડ computer સ્ટાર્ટ થાય છે તો એની માટે કેલ્ક્યુલેશનનું કોમ્યુનિકેશન પણ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. તો આ કોમ્પ્યુટરનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, ડેટા છે અહીંયા આગળ. computer જ્યારે પણ યુઝ થાય છે તો એક ઇલેક્ટ્રોનિક ઇમ્પોર્ટન્ટ એક પાર્ટ, ઇલેક્ટ્રોનિક કોમ્પોનન્ટ હોય છે. ઓકે, તો અહીંયા આગળ ધ્યાનમાં રાખો કે કોઈ પણ વસ્તુ તમે ઓળખી શકો છો, જોઈ શકો છો, તમે હટાવી શકો છો, એ બધી જ વસ્તુ અહીંયા આગળ તમે ધ્યાનથી કમ્પ્લીટ બીજા પર્પઝ માટે પણ યુઝ કરી શકો છો. તો જલ્દીથી જલ્દી કામ કરી શકે, સ્માર્ટ કામ કરી શકો છો, કેલ્ક્યુલેશન કરી શકો છો, કોમ્યુનિકેશન તમે કરી શકો છો. બધું તમને ખબર છે, તમને મને વધારે સમજાવવાની જરૂર છે નહીં કે computer કઈ કઈ જગ્યાએ યુઝ થાય છે. ઓકે, તો computer ત્રણ જગ્યાએ તો ખાસ યુઝ થાય છે, એ તમને સમજાવીશ વન બાય વન. ઓકે, તો આપણા આગળના વિડીયોની અંદર તમને હું સમજાવીશ કે કોમ્પ્યુટરની હિસ્ટ્રી શું છે. ઓકે, તો તમને ખબર પડી કે computer એટલે તમારું ઇમ્પોર્ટન્ટ પાર્ટ આજે જીવનમાં છે. ઓકે, તો આવતા વિડીયોની અંદર તમને નવા હિસ્ટ્રી વિશે સમજાવશે, કોમ્પ્યુટરના હિસ્ટ્રી શું છે, computer કેવી રીતના શરૂ થયેલું અને કોમ્પ્યુટરના અલગ અલગ કયા કયા પાર્ટથી એ શરૂ થયેલું, કોમ્પ્યુટરની ટેકનોલોજી કેવી રીતે દિમાગમાં આવી. તો આપણે નવા વિડીયોમાં મળીશું. ઓકે, તો thank you. Subscribe કરો મારી ચેનલને અને બેલ આઇકોન પર ક્લિક કરો, નવા વિડીયોની જાણકારી તમને મળે. કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરો અને કોઈ પણ પ્રકારનો કોઈ પણ તમને જરૂરી હોય ઇન્ફોર્મેશન તો એ લાઈક કરજો. ઓકે, તો thank you.